નિહાળો છો તે લાંબી કૂદ તરીકે ઓળખાય છે. તેમાં પણ ફૂટ ઉપર જમ્પ લગાવવાનો હોય છે.
ખેલ મહાકુંભ 23-24 અંતર્ગત માંગરોળમાં ટાવર મુકામે યોજાયો છે. માંગરોળ તાલુકાનો આયોજન ટાવર ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે, ત્યારે એમના શિક્ષકો અને તેમના હેન્ડલિંગ જે કરે છે એ લોકો સાથે આપણે બે ચાર સરસ મજાની વાત કરીએ છીએ. આટલું મોટું આયોજન કરે છે અને લોકોને કેવી રીતના સંતોષકારક રિઝલ્ટ મળે એની આશા હોય જ છે. તો આપણી સાથે એવા એક સરસ મજાના જે સ્પોર્ટના ટીચર છે અને એની પાસે જાણીએ કે શું શું આ વસ્તુ વિશે લોકોમાં કેવો ઉત્સાહ છે. તો સાહેબ, આ વખતેનું રજીસ્ટ્રેશન કેટલું છે, કેટલી સંખ્યામાં લોકો અહીં આવ્યા છે અને રમતનું કેવી રીતના આયોજન કરવામાં આવે છે?
ખેલ મહાકુંભ સરકારના માધ્યમથી ચોથી તારીખે માનનીય મુખ્યમંત્રી સાહેબની હસ્તે રાજકોટ ખાતે એમનું ઓપનિંગ કરવામાં આવેલું. રાજ્યના ખેલાડીઓનું કૌવત સારી રીતે રાષ્ટ્રીય લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે ઝળકી શકે એ માટેનો એક સરસ મજાનો સરાહનીય પ્રયાસ એ રમતગમત વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના માધ્યમથી થઈ રહ્યો છે. આજે આપણે માંગરોળ તાલુકાની એથ્લેટિક્સ સ્પર્ધાના ભાગરૂપે અહીંયા એકત્રિત થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં 9th, 11th, 14, 17 અને ઓપન એજ આવા ગ્રુપના માધ્યમથી વિવિધ રમતો છે એ એથ્લેટિક્સના માધ્યમથી આજે અહીંયા પૂર્ણ થવાની છે. માંગરોળ તાલુકાની અંદર ખૂબ સારો એવો રમતનું એક વાતાવરણ છે એ છેલ્લા ઘણા વર્ષોથી એ ઊભું થઈ શક્યું છે અને એના માટે રાજ્ય સરકારનું આ ખેલ મહાકુંભ જેવી એક જે યોજના છે કે જેના માધ્યમથી નાના બાળકોથી લઈ અને મોટી એજના બાળકોને એ નાણાકીય પ્રોત્સાહન પણ પ્રાપ્ત થઈ રહ્યું છે. અને રાજ્ય સરકારની જે હેતુ છે કે સારા ખેલાડીઓ છે એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે ઝળકી શકે, આ માટેનો એક ક્રમબદ્ધ એ તાલુકા, જિલ્લા અને રાજ્ય લેવલ સુધીની આ સ્પર્ધાઓ યોજાનાર છે.
અને બીજું સાહેબ એ કે ઓપન એજ ગ્રુપ હોય કે અન્ય કોઈ પણ ગ્રુપ હોય, એમાં બાળકો ભાગ લેવા માટે ક્યાંક શરમ અને સથવારાને લીધે અહીં સુધી પહોંચી નથી શકતા, એમને આપ શું સંદેશ દેવા માંગો છો?
આજે રાજ્ય સરકાર આવો એક સરસ મજાનો પ્રયત્ન કરતી હોય ત્યારે દરેક શાળાઓની અંદર એક સ્પોર્ટ્સનું કલ્ચરલ વાતાવરણ ઊભું થાય એ માટેના દરેક શાળાઓની અંદર આ માટેની જાગૃતિ માટેના પણ પ્રયાસો એ અમારા દ્વારા કરવામાં આવેલા હતા. અને આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં અત્યારે ખેલાડીઓ જે અત્રે ઉપસ્થિત થયા છે એ આનું જ પરિણામ છે. માંગરોળ તાલુકા હર હંમેશને માટે રમતગમતના જગતની અંદર અવ્વલ નંબરનું સ્થાન ધરાવતો એવો તાલુકો છે અને સારું એવું વાતાવરણ.
મીટર દોડ ચાલુ છે. આ પછી તરત જ અંડર 14 400 મીટર દોડ શરૂ થશે. અંડર 14 400 મીટર દોડ, આ દોડ પૂરી થશે એટલે તરત જ.
જોને કેવા ઊભા છે આ લોકો, જે ખેલાડીઓને જોવા માટે આવ્યા છે. તેમની પણ ઈચ્છા છે કે અમારે પણ દોટ મૂકવી છે, પણ ક્યાંક શરમ અને સથવારાના લીધે નથી પહોંચી શકતા સ્ટેજ ઉપર. એટલે કહેવાય છે કે જીતે એ જ વ્યક્તિ જેના સપનાઓની અંદર જાન હોય છે સાહેબ, ત્યાં સુધી એમને કોઈ હરાવી નથી શકતા. મંઝિલ ઉન્હી કો મિલતી હૈ મેરે દોસ્ત.
400 મીટર દોડ પૂર્ણ કરી અને પેલો બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. આ બે વિદ્યાર્થી છે, એક વિવેકાનંદ અને એક સનસાઇન ગુજરાતી માધ્યમિક શાળાનો એક ખેલાડી છે. તો આપણે એમને એવી શાબાશી દઈએ કે આવનારા દિવસોમાં જિલ્લા કક્ષાએ પણ માંગરોળ તાલુકાનું નામ રોશન કરે અને પ્રેક્ટિસ કરી અને પહેલા બે નંબર ત્યાં પણ મેળવે અને રાજ્યની ઊંચાઈ ઉપર જાય એવા આપણે એમને એક આહવાન કરીએ છીએ. અને તમારું નામ શું છે? અચ્છા, કયું ગામ? મેણેજ. અચ્છા, સરસ. આપનું શું નામ? ખાલવત યુસુફ, માંગરોળ. અચ્છા, બે વ્યક્તિઓને આપણે એવા આશીર્વાદ દઈએ અને એવું આહવાન દઈએ કે આવનારા દિવસોમાં તે જિલ્લા કક્ષાએ પણ નંબર મેળવી અને તોના પરિવાર અને શાળાનું નામ રોશન કરે.
मैं जिंदगी को अपना मैदान रखता हूँ और मुसीबतों को अपना कोच रखता हूँ। ये शौक वाले हमसे जरा दूर रहे दोस्त।
કરહાલીના મિત્રો પણ આપણા અહીં મળી ચૂક્યા છે, જે અહીંયા એથ્લેટિકમાં પોતાનું વર્ચસ્વ બતાડવા માટે ઉત્સુક અને ઉમંગથી ભરેલા છે. ત્યારે આપણે એમને પણ પૂછીએ, કેવો આનંદ આવ્યો ભાઈ?
આનંદ બહુ સારો છે. હજી અમારો બાકી છે. પેલા બીજા નંબરનો પ્રયાસ કરશું.
હા, પેલો બીજો કદાચ ના આવે તો નિરાશ પણ થવું નહીં, કેમ કે અસફળતાથી જ હાસિલ કરવાનો રસ્તો ચાલુ થાય છે. એટલે નંબર આવે જરૂરી નથી, પણ અનુભવ ખૂબ જરૂરી છે મિત્રો.
આ અમારા બંદરના એવા મિત્રો જે ગોળા ફેંકના એક સમય ચેમ્પિયન હતા, તે પણ મુલાકાત લેવા માટે પહોંચી ગયા.
કરગટિયા સિદ્ધ પરમારામ.
અંડર 19માં 100 મીટરમાં પ્રથમ ક્રમાંક મેળવેલો 14માં, એવો એક વ્યક્તિ આપણી સાથે છે. એમને પણ આપણે વધાવીએ છીએ કે આગળ જુનાગઢ પહોંચી અને આપણું માંગરોળ તાલુકાનું નામ રોશન કરે. તો છેલ્લા કેટલાક દિવસથી આ પ્રેક્ટિસ કરતા હતા? પ્રેક્ટિસ કરી. આપનું નામ શું છે?
જેઠવા મોહમ્મદ. તો આપણે એવી જ આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં જિલ્લા કક્ષાએ પણ એમનું શાળાનું, પરિવારનું નામ રોશન કરે.
હવે આપ જે નિહાળો છો તે ચક્રફેંક કહેવામાં આવે છે. તેમાં પણ મીટરના થ્રોથી જ માપવામાં આવે છે ને જેનો બેસ્ટ થ્રો હોય એ જ 1, 2 ને 3 નંબરમાં આવે છે.
જોરિયો જે આવે છે.
હવે આપ નિહાળો છો તે 100 મીટરની સ્પ્રિન્ટ કહેવામાં આવે છે, જેમાં ફૂલ જોશથી રનિંગ કરવાની હોય છે.
આમ આવતી રહે. હા, કરે ફાસ્ટ કરે.
હવે તમે નિહાળો છો તે લંગડી ફાળકૂદ કહેવામાં આવે છે, જેમાં 3 સ્ટેપમાં જમ્પ કરવાનો હોય. આ નિહાળો એ ઊંચી કૂદ કહેવાય છે.